અત્યારે હાલ ગુજરાતમાં ખેડૂતોની હાલત કેવી છે તેને લઈને તો સૌ કોઈ જાણે જ છે, અને એમાં પણ ગુજરાત સરકાર દ્વારા હવે એક ખેડૂતો ઉપર ઇકોઝોનનો એક કાળો કાયદો લગાવવામાં આવી દીધો છે. અને આ જ વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના gopal italia.
Thank you.
સૌથી પહેલો તો સવાલ તમને એ જ કે ગઈકાલે ઇકોઝોનને લઈને જે રેલી યોજાઈ હતી તમારા દ્વારા કરવામાં આવી હતી, અનેક એવા નેતા ઉપસ્થિત રહ્યા હતા, તેમાં સૌથી પહેલા તો ઇકોઝોનને લઈને શું કરવામાં આવ્યું હતું આ કાળા કાયદાને લઈને?
ગઈકાલે વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ખેડૂતો દ્વારા એક ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ખેડૂત સંમેલન અમારા આગેવાન ઇકોઝોન બાબતે વર્ષોથી જેઓ લડત લડી રહ્યા છે એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, હરેશભાઈ સાવલિયા, અમારા ઈસુદાનભાઈ, હેમંતભાઈ ખવા, કરશન બાપુ અને ખેડૂતો માટે હરહંમેશ જે અવાજ ઉઠાવે છે એવા શ્રી પરેશ બાપુ ગૌસ્વામી, આ બધા આગેવાનો ઉપસ્થિત રહી અને સંમેલનની અંદર ઇકોઝોન બાબતે લોકોમાં જાગૃતિ ફેલાય અને જે કાંઈ પણ સંભવિત નુકસાન છે ખેડૂતોને એ બાબતે જાગૃત કરવાની કોશિશ કરી છે અને નવા નવા રચનાત્મક કાર્યક્રમો દ્વારા સરકારના બહેરા કાન સુધી અને આંધળી આંખો સુધી ખેડૂતોની વ્યથા અને પીડા પહોંચાડવાનું કાલે નક્કી થયું છે.
હમ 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 બીજો, અત્યારે હાલ તમારા દ્વારા ખેડૂતો માટે લડત તો આપવામાં આવી જ છે, તો હવે આગામી દિવસોમાં તમારી કેવી રીતની રણનીતિ રહેવાની છે ખેડૂતોને લઈને? કારણ કે ઇકોઝોન તો લાગુ કરવાનો છે તેવું સરકાર દ્વારા કહેવામાં આવી ગયું છે, તો એને લઈને આગામી દિવસોમાં કોઈ રણનીતિ?
તે રણનીતિ એક જ છે કે હવે આ ભાજપ વાળાને ઘર ભેગા કરો.
હમ
ભાજપ છે એ ગુજરાતમાં કેન્સરના રોગ જેમ ફેલાઈ ગયું છે. કેન્સર છે, આની સારવાર કરવી પડશે, થેરાપી આપવી પડશે. કેમ કે વાત ખાલી ઇકોઝોન પૂરતી મર્યાદિત હોત તો ચર્ચાનો વિષય અલગ હતો. અહીંયા તમે પેપરો ફૂટે, રોજ નકલી પકડાય, નકલી ખાતરો પકડાય, નકલી ઘી, નકલી તેલ, ટોલ નાકા ઉપર લૂંટફાટ ચાલે, શિક્ષણ માફિયાઓ શિક્ષણની અંદર લૂંટફાટ મચાવે છે, ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે, ભાજપના કૌભાંડીઓ છ છ હજાર કરોડનું કૌભાંડ કરી નાખે છે, બળાત્કારીઓ બેફામ બન્યા છે, નાની નાની દીકરીઓને રોજ બળાત્કાર થઈ રહ્યા છે.
હમ
મતલબ ઇકોઝોન એક જ ગુજરાત આખામાં સમસ્યા હોત તો હજુ આપણે એમ કહેત કે ભાઈ ભાજપને બદલવાની જરૂર નથી.
હમ
પણ તમે જુઓ કે કોઈ એવું ખ્યાતિ હોસ્પિટલ વાળા ઘૂંટણ દેખાડવા જાય એનું હાર્ટનું હૃદયનું ઓપરેશન કરી નાખે.
હમ
કૌભાંડો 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 કૌભાંડો, મતલબ એની કોઈ સીમા નથી.
હમ
આટલા કૌભાંડો, દરેક ક્ષેત્રમાં કૌભાંડો. મહેસૂલ વિભાગમાં બેઠેલા લોકો સરકારી કરોડોની જમીન છે એ બાપ દાદાના ખાતે કરી લેવા લાગ્યા છે. પોલીસે પૈસા બનાવવાનું ચાલુ કરી દીધું છે. પ્રદૂષણ વિભાગ વાળા છે એ કંપનીઓ, ફેક્ટરીઓ, કેમિકલ, ઝેરી ગેસ, હવા, પાણી છોડતી કંપનીઓ બેફામ રૂપિયા બનાવે.
હમ
મતલબ એક એક પ્રકારનું એમ કહેવાય ને કે અરાજકતા આવી ગઈ છે, સિસ્ટમેટિક અરાજકતા.
હમ
તો હવે ઇકોઝોનના મુદ્દે અને ગુજરાતના તમામ મુદ્દે ભાજપ ગુજરાતનું કેન્સર છે ને આ કેન્સર હટાવવા માટે હવે ગુજરાતના તમામ લોકોએ એની સારવાર કરવી પડશે અને ભાજપને હટાવવું પડશે, તો જ બધા પ્રશ્નોનું નિરાકરણ આવવાનું છે.
તમને બીજો સવાલ એ કે કે જો કદાચ ઇકોઝોન લાગુ કરવામાં આવે તો ખેડૂતોને કેટલું નુકસાન પહોંચી શકે છે? અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે ખેડૂતો સાથે દુર્વ્યવહાર થઈ રહ્યો છે, એક એક નાની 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 બાબત માટે ખેડૂતોને ભોગવવું પડતું હોય છે, એમાં પણ આ ઇકોઝોન લાગુ કરવામાં આવશે તો ખેડૂતોને કેવું નુકસાન પહોંચી શકે છે?
નુકસાનીની કોઈ ગણતરી ન થઈ શકે, હિસાબ ન થઈ શકે એટલું નુકસાન જવાનું છે.
હમ હમ
તમે એમ વિચારો કે જંગલ, પર્યાવરણ અને વન્યજીવો જે કાંઈ પણ હોય એનું સંવર્ધન અને એની સુરક્ષા કોણ કરી શકે?
હમ
સરકાર કરી શકે કે સ્થાનિક કરી શકે?
હમ
સરકારે ગીર પંથક આખાની અંદર પશુપાલનને પ્રોત્સાહન આપવું જોઈએ કે જેમ વધુને વધુ પશુપાલનનો વ્યવસાય ત્યાં વિકસે તો પશુપાલનના માધ્યમથી ખેડૂતો બે પૈસા કમાય અને પશુપાલન વધે તો સિંહનો ખોરાક પશુ છે, ગાય છે, ભેંસ છે, બકરા છે કે પહુડા છે, તો સિંહનો ખોરાક છે. ઉલટાનું પશુપાલનને નુકસાન પહોંચે, પશુપાલકોને નુકસાન પહોંચે એવો કાળો કાયદો ભાજપ વાળા લાવી રહ્યા છે. હું એમ કહું કે સરકારે પશુપાલનને ગીર વિસ્તારમાં સ્પેશિયલ પોલિસી બનાવી પ્રોત્સાહન આપવું જોઈએ કે ઘરે ઘરે બે બે પાંચ પાંચ પશુઓ લોકો રાખે તો કૃષિ ઇકોનોમી ઉપર આવે.
હમ
કૃષિ ઇકોનોમી ઉપર આવે તો એનો સીધો ફાયદો પર્યાવરણને થાય, એનો સીધો ફાયદો તમામ વન્યજીવોને થાય અને સિંહને થાય અને સ્થાનિક લોકોને તો થાય જ થાય. તો જો પશુપાલન પોલિસી બનાવવાથી, ખેતી પોલિસી બનાવવાથી જંગલ, સિંહ અને ખેડૂત અને માલધારીઓનું સારું થતું હોય તો પછી ઇકોઝોન લાવવાની શું કામ ભાજપ વાળા કોશિશ કરી રહ્યા છે?
હમ
પશુ પોલિસી લાવો, ખેતી પોલિસી લાવો, ખેડૂતને આબાદ કરો, આગળ લઈ જાઓ.
હમ
એટલે આ જે ઇકોઝોન લાવવામાં આવી રહ્યો છે એ ખેડૂતોના ભલા માટે નહીં, પણ ખેડૂતોની જમીન પડાવી લેવા માટે, ખેડૂતોની જમીનમાં મોટી મોટી કંપનીઓ લાવવા માટે, ખેડૂતોને પોતાની જમીનમાં મજૂર બનાવી દેવા માટે થઈ અને આ ઇકોઝોનની આખી હિલચાલ થઈ રહી છે.
હમ આની પહેલા તમારા દ્વારા એક વાત કહેવામાં આવી હતી કે જ્યાં ભાજપનું કામ ચાલે છે એ જગ્યા પર ઇકોઝોન નથી, પણ જ્યાં અસલ ખેડૂતો રહી રહ્યા છે તે દરેક જગ્યા પર ઇકોઝોન લાગુ કરવામાં આવ્યું છે. શું કહેવા માંગશો?
તમે મને એમ કહો કે આખા વિશ્વની અંદર એશિયાટિક લાયન કહેવાય જેને આપણે ગીરના સિંહ છે, એ આખી દુનિયામાં ફેમસ છે.
હમ હમ
દુનિયામાં બીજે ક્યાંય આવા સિંહ નથી. આ એટલા ફેમસ સિંહ છે આપણા ગુજરાતના, આપણું ગર્વ છે.
ગુજરાતની બહાર આખી દુનિયામાં ગીર છે ને એ સાસણના નામથી ઓળખાય છે.
હમ
સાસણ ગીર એવો શબ્દ સંયુક્ત શબ્દ છે. એકચ્યુઅલમાં ગીર નામની કોઈ જગ્યા નથી, પણ સાસણ નામનું આખું ગામ છે. ગીર છે એ પંથક છે આખો, એટલે ગીર નામનું કોઈ ગામ કે કોઈ મોહલ્લો ફળિયું છે નહીં, પણ ગીર એટલે આખો એરિયા.
હમ હમ હમ
પણ એ આખા એરિયાનું સેન્ટર, કેન્દ્ર એટલે સાસણ, જે સાસણ ગ્રામ પંચાયત છે.
હમ
ત્યાંથી જ આખું ગીર પંથકનું સંચાલન થઈ રહ્યું છે. વન વિભાગના અધિકારીઓ ત્યાં બેસે છે. દુનિયામાંથી કોઈ પણ ટુરિસ્ટ આવે, વિદેશી નાગરિક પણ આવે, તો એ સીધો સાસણમાં ઉતરે છે. સાસણની અંદર ભાજપના તમામ નેતાના ફાઈવ સ્ટાર રિસોર્ટ છે, હોટલો છે, મોલ છે, બધું જ છે. આ સાસણથી વીસ ત્રીસ કિલોમીટર દૂર હોય ત્યાં ઇકોઝોન લાગી ગયું છે. સાસણમાં ઇકોઝોન નથી લાગ્યું.
હમ
તો શું બતાવે છે? જે સિંહનું સેન્ટર છે સાસણ ગીર જેને કહેવાય, એ સાસણમાં ઇકોઝોન નથી લાગુ પડતું. વિચારો, અને બાકી બધે ઇકોઝોન લાગુ પડે છે.
હમ
તો ખેડૂતો આ વાતને સમજે છે કે આવું કેમ સાસણમાં ઇકોઝોન લાગુ નથી પડતું અને છેક દસ દસ કિલોમીટર દૂર છેક ખાંભાના ગામડાઓમાં, ધારીના ગામડાઓની અંદર છેક ઇકોઝોન લાગુ પાડી દીધું, ગીર ગઢડા સુધી પહોંચાડી દીધું.
હમ
એનું શું કારણ એમ?
બીજો સવાલ એ કે અત્યારે હાલ ખાતરની અછતને લઈને દરેક લોકો મેદાને આવ્યા છે. એક નહીં, રાજકીય પક્ષના નેતાઓ હોય, દરેક લોકો કૃષિ મંત્રીને પત્ર લખીને વાત કરી રહ્યા છે રાઘવજી પટેલને કે અત્યારે હાલ ખાતરની અછત ચાલી રહી છે તો તમે ખાતરની અછત પૂરો. એની પહેલા એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું રાઘવજી પટેલ દ્વારા કે ખાતરની અછત ગુજરાતમાં નહીં સર્જાય, તેમ છતાં પણ અછત સર્જાય છે. શું કહેશો? એક તો ઇકોઝોન અને એમાં પણ અત્યારે શિયાળુ પાકનો વાવેતરનો સમય છે, એમાં ખાતરની અછત.
મુખ્ય અછત છે ને ખાતરની નથી, બુદ્ધિની છે.
હમ હમ
ભાજપ વાળામાં બુદ્ધિની અછત છે. ખાલી ખાતરની અછત નથી, શાળામાં શિક્ષકોની અછત છે, દવાખાનામાં ડોક્ટરની અછત છે, પોલીસ સ્ટાફમાં પોલીસની અછત છે, સરકારી વિભાગમાં કર્મચારીની અછત છે.
હમ
ચારો તરફ અછત જ અછત છે. એનો અર્થ એવો નીકળે કે ભાજપમાં બુદ્ધિની અછત છે, ભણતરની અછત છે, આવડતની અછત છે અને અહંકાર બહુ છતમાં છે.
હમ
ભાજપમાં બુદ્ધિની અછત હોવાના કારણે ગુજરાતમાં આટલા બધા પ્રશ્નો થાય છે. એટલે દરેક પ્રશ્નનો એક જ ઉત્તર છે કે ભાજપ નામનું કેન્સર હટાવો, ગુજરાતને સ્વસ્થ બનાવો. ગુજરાતને સારવારની જરૂર છે. ગુજરાતને ભાજપનું કેન્સર થયું છે અને કેન્સરની સારવાર ગુજરાતના લોકોએ ચૂંટણીના માધ્યમથી કરવી જોઈએ.
હમ હમ અંતિમ સવાલ તમને એ જ કે આ ઇકોઝોન હોય કે પછી અત્યારે જેટલા પણ આવા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, કૌભાંડ ચાલી રહ્યા છે, એને લઈને ભાજપ સરકારને શું કહેવા માંગશો?
એને કંઈ કહેવાનું નથી, કેમ કે એને કંઈ કહેવાનો અર્થય નથી.
હમ
અમારે કાઠિયાવાડમાં એવી લોકમાન્યતા છે કે જે ડાયો માણા હોય ને એને કંઈક કહેવાય, ગાંડાને વતાવાય નહીં.
હમ
કેમ કે ગાંડા તમને ગામમાં ભૂંડા લગાડે. કોઈ બુદ્ધિ વગરનો ગાંડો માણસ હોય, બોગસ માણસ, એને તમે કંઈક રોકો ટોકો તો એ તમને ચાર લોકોની હાજરીમાં ખરાબ ભૂંડા લગાડે, એમ ખરાબ દેખાડે, તમારું મોઢું તોડી લે, માન અપમાન કરી નાખે, વાત ન સાંભળે.
હમ
એટલે સલાહ સૂચન કે સજેશન એ ડાયા માણસને અપાય, ગાંડાને ન અપાય. આ ભાજપના લોકો સરકારમાં બેઠા છે તો કઈ એવા તો ગાંડા નહીં હોય કે હું કહીશ તો જ એને ખબર પડશે.
હમ હમ
કેમ એનામાં બુદ્ધિ નથી? ઘાસ ખાય છે? શું ખાય છે? રોટલા શાક ખાતા હશે તો એનામાં એટલી સમજણ હશે ને કે આટલી બધી અરાજકતા ગુજરાતમાં ફેલાય છે, ચારો તરફ હાહાકાર મચી ગયો છે, કૌભાંડીઓએ તો માજા મૂકી દીધી છે.
હમ
મતલબ કોઈ એવું કામ નથી, કોઈ એવી જગ્યા નથી, કોઈ એવી ઓફિસ નથી કે જ્યાં કૌભાંડોનો જબરજસ્ત મારો ન ચાલ્યો હોય. નાની મોટી તો વાત હવે બંધ થઈ ગઈ. પાંચ, પચીસ, પચાસ, સો, બસો, પાંચસો, હજાર, બે હજારના કૌભાંડની ચર્ચા કરીએ ને તો કોઈક હસે છે આપણા ઉપર કે તું કેવી વાત કરે છે, કરોડોની જ વાતો.
હમ
તો આ બધું જ થઈ રહ્યું છે. બળાત્કારીઓ બે ફાર્મ બન્યા છે, રોજ જાગો છાપામાં બળાત્કાર, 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 છેડતી છેડતી છેડતી. એક બાજુ આત્મહત્યાઓ વધી રહી છે, લોકો લોકોનું જીવન છે ને એ કંટાળાજનક બનતું જાય છે આર્થિક સંકળામણના કારણે, બીજી ત્રીજી બાબતોથી.
હમ હમ
બીજી બાજુ ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે, બુટલેગરો બેફામ બન્યા છે. ભાજપની અંદર તે એટલા બધા ડખા, તમે રોજ જાગીને છાપું જુઓ તો ભાજપની અંદર જાણે મોટું યુદ્ધ ચાલતું હોય.
હા
તો કેટલી હદે ભયંકર પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે. અને છતાંય જો આ ભાજપ વાળાથી કંઈ આની અંદર થતું ન હોય તો હવે મારે શું કહેવાનું?
હમ
અને હું કહીશ તો જે કરશે એવું થોડું છે.
હમ હમ
સરકારમાં બેઠા છે, એમની કંઈક જવાબદારી હોય, એમણે કંઈક સમજી વિચારીને પોતે સામે ચાલીને કામ કરવાનું હોય. હું કહીશ તો જ સમજશે. આટલું બધું એમની નજર સામે નથી જોતા? એમની પાર્ટીની અંદર જ એટલા બધા ઝઘડાઓ ચાલે, એટલા ઝઘડા. મતલબ આ તો ભાજપની સરકાર છે એટલે ભાજપના કાર્યકર્તાઓ અંદરો અંદર ધોકે ધોકે નથી આવતા.
હમ
સહેજે હજુ ચાલીસ પચાસ સીટો ઓછી થશે તેથી અંદરો અંદર ખૂન ના કરી નાખે તો મને કહેજો ને.
હમ
એટલા બધા ક્રૂર માણસો છે, એટલા બધા હિંસક અને લાલચી માણસોનું ટોળું ભેગું થયું છે કે પાંચ પૈસાના વોર્ડ પ્રમુખના હોદ્દા માટે શું કરે છે જુઓ તમે. પાર્ટીનો હોદ્દો છે, સરકારનો નહીં, પગારનો નહીં. પાર્ટીના હોદ્દા માટે આટલી વિકૃતિ ઉપર આ લોકો ઉતરી આવ્યા છે. ખોટા સર્ટિફિકેટો બનાવવા લાગ્યા છે જન્મ તારીખના. મતલબ આ લોકો કેટલા હલકટ માનસિકતાના લોકો છે, કેટલા મતલબ હ લ ક ટ છે. આ પાર્ટીના હોદ્દા માટે નકલી સર્ટિફિકેટો બનાવે છે, એકાબીજાના ટાંટિયા ખેંચે છે.
હમ
આ ટોળું ગુજરાતનું શું ભલું કરશે?
હમ
એટલે કહેવા જેવું ઘણું છે, પણ આ લોકો નથી કેવું, કેમ કે ગાંડાને સલાહ ન દેવાય, એને કરતો હોય કરવા દેવાય, એ આપણને ખરાબ બતાવે, ભૂંડા લગાડે. ડાયો માણા હોય તો કોક કે, અને ડાયા માણસને કહીએ ને તો એ સાંભળે, સમજે, વિચારે, ભલે એનું અમલીકરણ ન કરે તો શાંતિથી સાંભળી લે, એનું નામ ડાયો માણસ કે. આ તો ગાંડાની ટોળી છે, આને કાંઈ ન કહેવાય, મથવા દેવાય આને.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાએ વાત કરી કે અત્યારે ગુજરાતમાં અનેક એવા કૌભાંડો ચાલી રહ્યા છે, એ પછી ખેડૂતોને ઇકોઝોનનો કાળો કાયદો હોય કે પછી અત્યારે ખેડ ખાતરની અછત હોય, દરેક વાતને લઈને તેમને વાત કરી, ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા. એટલું જ નહીં, જેટલા પણ કૌભાંડ ચાલી રહ્યા છે, આત્મહત્યા હોય કે પછી અત્યાર સુધી જેટલી પણ એવા કૌભાંડો સામે આવ્યા છે, ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કરોડોનો કૌભાંડ હોય, તે દરેક વાતને લઈને તેમને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.